જય માતાજી, જય શ્રી કૃષ્ણ. જો અમે આમાં પણ ડેઝી સાડી શોપમાં સેલ રાખેલો છે. આમાં પણ સિંગલ પીસમાં છે, ઓનલી બસો સિત્તેરમાં જ છે. કોઈને પણ લેવો હોય તો આમાં તમે જો આ સાડીઓ જોઈ શકો છો. અમે ઓનલાઈન ઓર્ડર કરી આપીશું. બહુ સરસ સાડીઓ રહેશે. જો બધી સિંગલ પીસમાં જ રહેવાની છે. બધી બહુ સરસ છે. બાંધણીની ડિઝાઇન આવશે, પટોળા ડિઝાઇન આવશે, પછી લેરિયા ડિઝાઇન આવશે. બધી બહુ સરસ ડિઝાઇન આવવાની છે. તો ફ્લાવરવાળી ડિઝાઇનમાં છે, પછી કળશ સાથિયાવાળી ડિઝાઇનમાં પણ છે, એ પણ બહુ સરસ છે. બોર્ડર બોર્ડર પણ આવશે આમાં. પછી બાંધણી છે, પણ બધી સિંગલ પીસમાં જ છે. બધા કલર આવશે જો આમાં. પછી આ લેરિયામાં છે. લેરિયાનું કાપડ પણ જો આ બહુ સરસ આવશે અને ડિઝાઇન પણ બહુ સરસ આવવાની છે. કાપડ બ્લાઉઝ પણ આમાં આવવાનું છે. જો આ રહ્યું, આ બ્લાઉઝ આવશે, પાલવ પણ આવવાનો છે અને સરસ જો મુઠ્ઠીમાં સમાઈ જાય ને એવું કાપડ આવવાનું છે. એવું નથી કે કાપડ સારું નથી, બહુ સરસ કાપડ આવવાનું છે. ઓનલી બસો સિત્તેરમાં જ છે. જેને પણ લેવી હોય અમે ઓનલાઈન ઓર્ડર કરી આપીશું. આમાં અમારા નંબર આપેલા છે. પછી આ બાંધણીમાં આવશે, આ પણ લેરિયું છે. બધા સિંગલ સિંગલ પીસ છે. જેને પણ લેવો હોય એ આમાં અમારા નંબર આપેલા જ છે, અથવા અમારી દુકાન પણ વિઝિટ કરી શકે છે, ડેઇઝી સાડી શોપ. જો આ બધી સાડી આવવાની છે અને ઓનલી બસો સિત્તેરમાં જ છે. જેને પણ લેવી હોય ઓનલાઈન ઓર્ડર કરી શકે છે. ડિઝાઇન પણ બહુ સરસ આવવાની છે. જો આ બધી રહેવાની છે. આ પણ બહુ સરસ છે, લેરિયું આવશે, ડિઝાઇન પણ બહુ સરસ આવવાની છે. જો આવી રીતે સાડી આવવાની છે. સાડી પણ બહુ સરસ આવવાની છે. સિંગલ પીસમાં છે, બધી બહુ સરસ આવવાની છે. જો આવી રીતે આવશે બધી સાડી. અને આ બ્લાઉઝ આવવાનું છે, બ્લાઉઝ પણ બહુ સરસ આવશે. પછી આ લેરિયામાં આવશે.
આ પણ જો બહુ સરસ આવશે, એનો જ કલર છે, લેરિયામાં આવશે, રાણી કલર આવશે અને લીલી બોર્ડર આવશે, બહુ સરસ આવવાનું છે. આ પણ એનો જ કલર છે, આ લાલ મરૂન આવવાનો છે, તો બહુ સરસ આવવાનો છે. બધા કલર બહુ સરસ છે. આ છે, આ પણ જો બહુ સરસ છે. પછી આ બાંધણી આવશે, બાંધણીમાં પણ બહુ.